ગુજરાતના ખેડૂત સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Local Gujaratને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. ખેડૂત મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા 6 દિવસથી હાલ વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 2 દિવસ કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરી છે. આ સાથે તેમણે ગુજરાતમાં આગામી 7 દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ વિભાગના હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે ગુજરાતમાં 7 દિવસ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 5 દિવસ ડ્રાય વેધર રહેશે, જે બાદ છઠ્ઠા અને સાતમા દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી. અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં 35.7 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ગુજરાતમાં મહત્તમ તાપમાન રાજકોટમાં 38.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં 24 કલાકમાં 36 ડિગ્રી તાપમાન થવાની સંભાવના છે. વરસાદની આગાહી કરતા રામાશ્રય યાદવે જણાવ્યું કે છઠ્ઠા દિવસે એટલે કે 10 એપ્રિલના દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે સાતમા દિવસે 11 એપ્રિલના રોજ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે 8થી 13 એપ્રિલ દરમિયાન હીટવેવનો રાઉન્ડ રહ્યા પછી રાજ્યમાં માવઠાની સંભાવનાઓ જોવાઈ રહી છે. રાજ્યમાં હીટવેવનો રાઉન્ડ હશે ત્યારે ઉત્તર ભારત પહાડી પ્રદેશો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમી વિક્ષોભ પસાર થવાનું છે, જેની કેટલીક લેયરો ગુજરાત સુધી લંબાઈ શકે છે, જેના કારણે 13થી 16 એપ્રિલ દરમિયાન રાજ્યમાં માવઠું થવાની સંભાવનાઓ છે. પરેશ ગોસ્વામીએ માવઠાની સંભાવનાઓ સાથે તેની અસર ગુજરાતમાં ક્યાં થઈ શકે છે તે પણ જણાવ્યું છે. તેઓ કહે છે કે 13મી 16 એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયું માવઠું, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં માવઠાની વધુ અસર થવાની સંભાવનાઓ છે. આ માવઠાના કારણે બાગાયતી પાક પર અસર થઈ શકે છે.